ટેરાનોવાસમાં અત્યારે શૂટ પતાવ્યું ને હજી બપોરનું લંચ લઈ જઈએ. વાગ્યા છે સાંજના ચાર. અને પીઝા લવર હોય ને એના માટે ખરેખર મસ્ત જગ્યા છે. થોડા સમય પહેલાં જ ઓપન થયું છે નાના મવા મેઇન રોડ ઉપર પટેલ પેંડાની બાજુમાં. અને નાના પીઝાથી લઈને ત્રીસ ઇંચના પીઝા સુધી મળે છે. અને આ બે ત્રણ નવી નવી વેરાયટી હતી એ અમે ટ્રાય કરી. અને મારી ફેવરેટ ગાર્લિક સ્ટિક. આ બાજરાનો રોટલો છે. ટૂંકમાં મેંદો ન ખાતા હોય ને એના માટે ઓપ્શન છે કે ઘઉં અને બાજરાનું ઓપ્શન તમને અહીંયા મળી રહે. વડીલો કોઈ હોય અથવા જીમમાં જતા હોય એ અહીંયા ખાઈ પી શકે. અને જગ્યા બહુ સરસ છે. અને હવે બસ હવે ઓલમોસ્ટ જમી લીધું છે, જાશું બીજા. આ છે નવું યશનું બાઇક. કયું છે? Shine
S P one twenty five.
S P. હમ digital meter આવે છે એમ ને?
Silent start.
ચાલો, આવું છે વોલ્યુમ આ બધું બ્લૂટૂથ. ઓહો,
આવી ગયું. એમાં નેવિગેશન ચાલુ થઈ જાય.
કેવી રીતે છે? બધા નીચે કે ગેર? એક નીચે.
એક ઉપર, એક નીચે. હા, એક નીચે, બધા ઉપર.
અરે વિકલા મજૂર, એક કામ કર, ચારસો સાત મંગાય અને બા સાથે ઘરનો બધું.
ઘણાને એમ થશે કે આ આજના બ્લોગમાં કેમ બે વાર કપડાં ચેન્જ થઈ ગયા બારોબાર, પણ શૂટ જાજા હતા એટલે કપડાં ચેન્જ કર્યા હતા. અને હજી જસ્ટ ઘરે આવ્યો દવા લઈને. ફાઇનલી કેટલા દિવસથી કીધું હતું શરદીની દવા, ડૉક્ટર જોઈને જ કીધું શરદી છે ને એની જ દવા, બીજું કાંઈ બોલ્યા નહીં, દવા લખી દીધી. અને બસ છેલ્લા બે દિવસથી હું આવી ગયો છું રાજકોટમાં, કન્ટિન્યુ સવારથી સાંજ કામ જ હોય છે. ઢંગથી બપોરના બે બપોરના રાતે બેમાંથી એકેય દિવસ છે ને જમ્યોય નથી ઘરે શેડ્યુલના લીધે. આવતીકાલે હવે ગણતરી છે નિરાતે ઘરે બે ટાઈમ સરખી રીતે જમવો છે અને આરામ કરવો જ થોડોક.
કામ તો હેલે રાખવાનું છે.
ટીવી જોતા હતા ને, મેં વા ટેબલ અહીંયા પ્લેટફોર્મ પર રાખ્યો રિમોટ. મેં તો આ એપિસોડ બદલવો પડે ને, ગુજરાતી સિરીઝ જોતા હતા બા અદલા બદલી આઠ એપિસોડની. એટલે ચોથો એપિસોડ પૂરો થયો ને તો હમણાં પાંચમો કરી દો. પછી વાસણ હેઠું કર્યું, પ્લેટફોર્મ સાફ કર્યું, રસોડું ઉપાડ્યું, તો ત્યાં રિમોટ જ નહીં. બોલો, તો અહીંથી ક્યાં વયું ગયું રિમોટ? બધા કપડાનો ઢગલો ઊંચો કરીને જોયું, ખાના જોયા, રસોડાના બધા ખાના, કોઠાર જોયું, હું ડસ્ટબિન જોઈ આવી કે ભૂલથી ડસ્ટબિનમાં વયું ગયું.
કપડા ખખેરા.
પછી ઓલા પ્લાસ્ટિકમાં જોયું કે એમાં ફોલ્ડ નથી કરી દીધું ને.
મારા છાપા લગીને પહોંચી ગઈ છે.
માં કબાટ જોઈ લીધો કટલેરી વાળો. મેં કીધું અહીંયા આવ્યું.
પણ મેં કીધું તું આવી જ નથી
ધણીને તો ગમે આ વસ્તુ
પછી
ને કીધું.
તરત દેખાઈ જાય નહીં.
બાથરૂમમાં તો હું ભેગું રિમોટ ન લઈ જાઉં, મોબાઈલ હોય તો હજી લઈને જાઉં ક્યારેક.
ઉદયને અડધી કલાક પિક્ચર નહોતું જોવું,
ના, એવું નહોતું, મારે તો જો હું તો જોતી જ હતી ક્યારની બહાર.
સો ઉપર હાલતું હતું ને એટલે એટલે આ ત્રીસ મિનિટનો આરામ લીધો, બ્રેક લીધો.
ખોવાઈ ગઈ, બધે ગોતી. પછી શું બ્લુટૂથ ચાર્જ કરો, આનંદ બાજુનું ખાનું છે ને એ બાજુ મૂક્યું તું. મેં તો આ તો મેં આ તો ખોલ્યો જ
બધા રિમોટથી કરી મહેનત.
મેં તો આ યાદ રાખ, મેં કીધું, નકર આ તો ઠીક છે રિમોટ છે, પણ મેં તો
નતું. મેં તો હવે ક્યાં આવ્યું?
હા,
કઈ બીજી વસ્તુ આડાવરી મુકાઈ જાય તો ઉપાધિ થાય ને.
હમ
એવું થાય બા.
અને પાછો આનો મગજ એ મુકાઈ જાય પાછું ક્યાંય.
ના ભાઈ, હોય તો ઘરમાં રિમોટ તો ક્યાં મૂક્યું હોય?
મારે ઘણી વાર એવું થાય હો, ફ્રીજમાં ગઈ હું કાંઈક લેવા, તેમને ઊભી રહું, મને યાદ જ ન આવે. પછી હું પાછી આમ આમ બીજે જાઉં ને ત્યાં મને દેખાય કે મને એમ થાય કે આ વસ્તુ મારે જોતી હતી એટલે ફ્રીજમાં ગઈ.
ફ્રીજમાં ગઈ હતી. ઠીક છે ભાઈ, હવે ઠીક છે. હવે તમે અમારા રિમોટ ખંતાળી દો તો અમારે શું કરવાનું? કાંઈ નહીં, બીજું શું.
એ તો હું જોતી હતી હંતાડું હું.
બચડાના ખાનામાં જોઈ છે.
મેં કીધું હવે ક્યાંક તો હું હવે જોઈ લઉં, મુકાઈ ગયું ભૂલથી.
પછી પછી ઓલો કોઠાર નહોતો ખોલ્યો તો એ જોઈ લીધો ખોલીને.
ઓલા બધા ખાના જોઈ લીધા, પાછું ઓલું ગરમ કરવાનું છે એમાં જોઈ લીધું કે.
આ બધા ખાના ખોલીને જોયા. તો મેં એમાં કઈ રીતે ત્યાં મૂક્યું હોય, તું નકામી પૂછે.
પણ મને હજી યાદ નથી આવ્યું કે મેં ઈ ખાનું તો ખોલ્યું જ નતું, ત્યાં કેમ વયું ગયું રિમોટ?
મેં તો તું છે ને રસોડામાં જો અહીંયા અહીંયા બધે જોઈ લીધું.
બ્લુટૂથ કરવા બહાર ચાર્જમાં મૂક્યું હતું.
મેં તું રસોડામાં બેઠી બેઠી કરતી હતી, બે રસોડામાં ક્યાં ગઈ. આપણે જયા પાર્વતી કર્યા, ફૂલ કાજળી કરી, જયા પાર્વતી કર્યા, એ વ્રત કર્યા, પૂનમ કરી, પછી આ આ શું આ બધા જીવન જીવરત રહેતા હોય એ કાંઈ નથી રહેતી. કમલેશભાઈ કહેતા હતા એ કે અમે રહી તો પછી કે પછી આ બધા દે તો એ શું કરવું કે ઈ કે અમે કોઈ દી અગિયારસ ન રહે, આમ કાંઈ ન રહે, કે અમારા કર્મકાંડ જ આ છે.
ગયા ને એનું પરિણામ આ, આ નહીં રહીને એનું પરિણામ આ.
હે,
પરિણામ બધા આવે આમાં જ છે. આ તમે બધા ગયા હતા એનું પરિણામ આ,
વાપસ ગયું.
આ કાંઈ નથી રહેતી એનું પરિણામ આ.
ઈ વાત સાચી.
બધા પરિણામ આય નહીં છે હાજર.
અને હજી આપણે કોક દી કઈ ન રહ્યા હોય તો આપણને એમ એમ થાય, જીવ બળે કે આપણે આ વસ્તુ નથી રહ્યા. ખબર, શ્રાવણ મહિનામાં હું ઓલું રાતે જમતી, ખીર ને રોટલી જ ખાલી. આ વખતે નથી કર્યું, બે વર્ષ થયા નથી કરતી.
આ જો ને, આ લાકડા સાહેબ રહીએ છે આ વખતે શ્રાવણ મહિનો. કેવો શ્રાવણ મહિનો રહીએ છે? ખાલી ફ્રૂટ ખાવાનું, બપોરને એક ટાઈમ જમવાનું, ખાલી
અને હવારના ફરાળ જ નથી કરતી.
ફરાળ નહીં કરવાનું, બોલ. એમ આકરા પાણીએ
ઓલા પ્રેમાનંદજી મહારાજ કહે છે કે માણસનું કર્તવ્ય છે એનું ફળ છે, મતલબ એનો ધર્મ છે. તમે તમારું કર્તવ્ય બરાબર નિભાવો એટલે તમારા બધાય વ્રત એમાં આવી ગયા.
આવી ગયા,
હમ.
એ કઈ વ્રત કરવાની કોઈ જરૂર જ નથી એમાં.
કોઈ જરૂર નથી એમ.
હમ.
હું તો ડાયટ કરું છું.
તમારો અડધું વર્ષ ડાયટ હોય.
મેં એમ કીધું એમ તો એને મેં કીધું તું અત્યારે આકરી આટલી બધી તપસ્યા કરસ ને કીધું, પણ અત્યારે કીધું પાછો છે ને શ્રાવણ મહિનામાં શંકર ભગવાન નવરા ન હોય, એને આવવું હોય પણ આ કેવી રીતે આવે? કારણ કે અત્યારે તો એને ફૂલ કામ હોય ને શ્રાવણ મહિનામાં, તો અત્યારે કેવી રીતે આવે? એટલે અત્યારે છે ને
કાંઈ વાંધો નહીં.
હલાય
એને એને ખબર ન હોય કે આ રે છે.
રે છે કે નહીં એ ન ખબર હોય. ઈ આ તો રિયાનું રિયાનું તો સામે જોવે ને ત્યાં તો મહાદેવ કે આ તો રહી જ લાગે છે, આનું તો મોઢું જ લાગે છે બચારીનું, ઈ કે આ તો રહી જ હશે.
પછી રેવાય, નવરા હોય ત્યારે.
ત્રણ પેટીસમાં પૂરું કરી દીધું કે.
અને બ્રાહ્મણ તો નો રે ને તો એને ભગવાન માફ કરી દે.
એને તો આ એને તો આશીર્વાદ છે, આશીર્વાદ છે, એના તો ઈષ્ટ છે,
બ્રાહ્મણ ગમે એ કરે તેને માફ કરી દે. બ્રાહ્મણ થી લોકો ઉજળા છે. એની પૂજા એ લોકો કૃષ્ણ ભગવાન છે, બ્રાહ્મણને પગે લાગે ની પૂજા કરે. પછી તો આપણે તો કરવું જ પડે.
એને એને છૂટ છે બધી, આપણને છૂટ નથી. એને તો ઓમ નમો શિવાય બોલી શકે, આપણે ખાલી શિવાય નમો બોલવું પડે, આપણે ઓમ નમો શિવાય ન બોલી શકીએ.
હા,
એમ છે બધું ભાઈ બાપુ.
શંકર ભગવાન ભોળા છે, તમે તપ કરો એટલે તમારે તરત આવીને ઉભા રહી.
હમ
ભોળિયોનાથ.
શું છે ભાઈ, તબિયત પાણી કેમ છે?
બહુ ખરાબ, દવા લઈને જ આવ્યા.
જો ને, એક શબ્દ નથી બોલાતો.
હા,
એને છૂટ છે ને બધી, ઝાપટ બાપટ ખેંચી લે, બધી છૂટ છે.
બોલ્યા તો સીધું જોયું ને તમે.
પણ અત્યારે છૂટા વાળ છે ને, એટલે અત્યારે શું છે, છૂટા વાળમાં જયારે માતાજી હોય ને ત્યારે નમો લાવે નહીં,
માતાજી ક્યારે આવી જાય ખબર ન પડશે.
છૂટા વાળમાં માતાજી ગમે ઈ કરે.
આંકડા છે ને, આ બે આડા ઓળા છે, એ હરખા કરશું ને પછી જ હરખો હાલશે.
હાલે છે ને હું.
હા, પણ આડા ઓળે છે એટલે.
આ આડું છે, આવડું આ છે આડું.
હા, એટલે એને બહાર કાઢવાનું છે.
મેં એ જ કીધું, આ જાલી રાખો તો કીધું કરી નાખું. આ હાકર આડી છે બે.
ચાલો, હવે હું આ બ્લોગને આજે અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.